બેટા.
બોલીએ મહાકાળી માત કી
શે બેટા,
જય.
જય.
શે બેટા,
બોલીએ જગદંબે માત કી જય.
શે બેટા,
બોલીએ સૂર્યનારાયણ ભગવાન કી જય.
શે બેટા,
હા ભગવાન, આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ સૂર્યનારાયણ માલિક.
શે બેટા.
જય.
आप अजब ने गजब છો बेटा.
હા ભગવાન.
अजब ने गजब तो हम हुआ तो उसके बाद सब जगत हुआ था.
હા પ્રભુ.
अजब धरी गजब धरी सब जगत की दुनिया, सब जगत की दुनिया धरी.
હા ભગવાન.
શે બેટા, સૂર્યદેવ તમારું નામ છે. શે બેટા, કેટલા રૂપે રમું અને કે ચડું અને કે ડોલું. સૂર્યકાંડમાં બોલું. શે બેટા, સૂર્યકાંડમાં બોલું.
હા ભગવાન.
મારું નામ અવતાર ધરીને બોલું. શે બેટા, સૂર્યદેવ બોલું.
જય જય જય.
કેટલા અવતારે રમશે સૂર્યદેવ? વાહ, આ રૂપે રમું હું સૂર્ય દેવતા.
હા ભગવાન.
શે બેટા, કેટલા રૂપે હશે સત્ય ભગવાન? તેત્રીસ કરોડ દેવી દેવતાએ આજે સૂર્ય દેવતા.
જય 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 જય.
હું સૂર્ય એક દેવતા છું. શે બેટા, ભલે ને હમારી આકાશમાં વાટો પણ ધરતીમાં ઘાટો, અને એવી બેટા જળમાતાની ઘાટો, એટલે બેટા આજે રમવાની અમર વાતો.
હા ભગવાન.
એમાં રમનારો સૂર્ય દેવતા છું કે બેટા આકાશના રથડા ને ધરતીના પરગડા, એટલે ધરતીમાં પરગડા ને આકાશમાં રથડા, આજે રમવાના ઝૂંપડા અને બોલવાના તો અમર આ મુખડા.
જય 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 જય.
એમાં રમનારો સૂર્ય સત્ય ભગવાન છું.
હા ભગવાન.
સતમુખ ચહેરો, એટલે આવે અવતાર ધરીને અમારે રમવાનો વારો, અવતારે રમવાનો વારો.
હા ભગવાન.
શે બેટા, કેટલા રૂપે રમશે સૂર્ય દેવતા? આ રૂપે રમે ને સૂર્ય દેવતા.
હા ભગવાન.
શે બેટા, બળી નહીં જાય, અને બળી જાય તો બળી જાય અંગારા, આ અંગારા બની જાય તો બની જાય મન્નારા, પણ નહીં જાય અમારું આત્મા જળમાતાના રૂપમાં આજે બેટા રમવાના અવારા.
જય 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 જય.
એટલો સૂર્ય સત્ય ભગવાન છું.
હા ભગવાન.
કેટલા રૂપે રમશે સૂર્ય એક દેવતા? વાહ, મારી માં જળમાતાના રૂપમાં સૂર્ય એક દેવતા.
હા ભગવાન.
જળહળતો દીવડો બનાવી દીધો બેટા અમરપુરીને દીવડો, પણ આજે બેટા અમારે રમવાના વારા, આજે અવતારમાં ફરીને રમવાના વારા.
જય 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 હો પ્રભુ.
એટલો હું સૂર્ય એક સત્ય સત્યદેવ છું.
હા ભગવાન.
મારું મુખડું અને મારું એ ઝૂંપડું છે, પણ મારે જોવાનું પરેકડું છે, એટલે પૂરે પૂરા પરેકડા રમનારો પ્રકાશ ધરીને સૂર્ય દેવતા આજે રમું આ ઝૂંપડું છે.
હા પ્રભુ. જય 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 હો માલિક.
એટલે હું સત્ય ભગવાન છું.
હા ભગવાન.
કેટલા રૂપે રમશે સત્ય ભગવાન? છે બેટા, એ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે સત્ય ભગવાન? ક્ષણ તો મારા રામના કાંડામાં બાણ હશે અને તીક્ષ્ણ બાણ તો મારા કાંડામાં હશે.
હા પ્રભુ.
તીક્ષ્ણ તીક્ષ્ણ એવા જવાળા આજે બેટા થઈ ગયા ઘરના આંગણાના અજવાળા, સૂર્યદેવના પ્રકાશના અજવાળા.
જય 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 હો પ્રભુ.
એટલો હું સૂર્ય સૂર્ય દેવતા છું.
હા ભગવાન.
એટલે મારે સોનાના રથડા સોનાના રથડા છે બેટા, એટલે સોનાના રથડામાં રમનાર સૂર્ય દેવતા છું.
હા ભગવાન. હા ભગવાન.
સોના રૂપાની ગાદી, સોના રૂપાની ગાદી, વાહ, તેત્રીસ કરોડ દેવી દેવતાની યાદીને સોના રૂપાની ગાદી, આજે રમું સૂર્યદેવ અમર ગાદી.
હા પ્રભુ. જય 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 હો.
એ સત્ય ભગવાન છું.
હા ભગવાન.
સોના રૂપાના આકાશના જડાયેલા દેવ આજે કેવા હશે અમારા નામ. બા પ્રકાશના કામમાં અને ધરતીના ઠામમાં અને દુનિયાના ધર્મના ધામમાં આજે રમું તું આ ગામમાં.
જય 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 મોરા મોરી ગામમાં ધણી તમે છો માલિક.
હું સત્ય ભગવાન છું.
હા ભગવાન.
કેટલા રૂપે રમશે સૂર્ય કે દેવતા? વા રમુન સૂર્ય દેવતા.
હા ભગવાન.
અંધારી કોટડીના નહીં જાય અજવાળા, એટલે પ્રકાશ ધરીને આંગણે અજવાળા, આજે સૂર્યદેવને રમવાના ચાળા.
જય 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 હો પ્રભુ ભગવાન.
એટલો હું સૂર્ય સત્ય ભગવાન છું.
હા ભગવાન.
ભલે ને મારે આકાશમાં રથડાશે, પણ મારે રમવાનું તો ધરતીના પરગડાશે. એટલે બેટા એ અમારું નામ ઠામ અને ધામ. આજે બેટા આ ગામમાં નામ તો સૂર્ય દેવતા મારું આ ધામ.
જય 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 હો પ્રભુ.
એટલો સત્ય ભગવાન છું.
હા ભગવાન.
તેત્રીસ કરોડ દેવી દેવતા બ્રહ્માંડ બાથ અને ત્રિલોકી બ્રહ્માંડનું પ્રકાશનું છે બેટા સૂર્યકાંડ હાથ. આજે મારું જળમાતાનો હાથ મારે માથે.
જય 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 હો પ્રભુ ભગવાન.
એવા અગ્નારી અંગ એવી અગ્નિના અંગારામાં રમનારો હું ધણે છું.
હા ભગવાન.
છે બેટા અગ્નિ પડે તો અંગારા બને છે.
હા પ્રભુ.
છે બેટા એ સત્ય ભગવાનનું કામ છે. પણ બેટા મારી માં જળ માતામાં પડે નહીં અગ્નિના અંગારા, પડી નહીં જાય એમાં ખોટ.
હા ભગવાન.
એટલે આકાશે ધરી દીધી દોટ અને ધરતીએ ધરી દીધી આ ઘાટ. એટલે રમવાનો એટલો પરમાત્માના નામે વટ.
જય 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 હો પ્રભુ.
એટલો સત્ય ભગવાન છું કે કેટલા રૂપે રમશે સૂર્ય કે દેવતા?
હા ભગવાન.
આ રૂપે રમે ને સૂર્ય દેવતા.
હા ભગવાન.
વાહ, જગત સે ખુલે ગાદી રમનારો સત્ય ભગવાન છું. મારું નામ ધામ અને ધામ ધર્યું છે, પણ આજે આ ગામ ધર્યું છે.
હા ભગવાન.
એ પ્રકાશની પ્રકાશની ઘાટ છે, એમાં અમારે રમવાનો વટ છે. પણ પરી પરમાત્મા તારો તે વરી અવતારમાં તારો તો વટ છે. એટલે આજે બેટે સૂર્ય દેવતા રમે તો રામના ગાડા ઘડેલામાં તેત્રીસ કરોડ દેવી દેવતા આડા, આજે બ્રહ્માંડ ધરીને રૂપ રૂપમાં આડા.
જય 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 હો પ્રભુ ભગવાન સત્યનારાયણ ભગવાન.
આપ સૂર્ય દેવતા હશો.
હા ભગવાન.
સત્ય એ ભગવાનનું નામ છે. તો કેટલા સત્ય ભગવાન નામ છે?
હા.
વૈરૂપમાં સત્ય હમ ભગવાનનું મારું નામ છે.
હા ભગવાન.
એટલે બેટા ધરતીમાં ધરી દીધું ઠામ અને દુનિયાને ધરી દીધું મેં નામ, પણ આજે બેટા અમારે રમવાનું આ ગામ.
જય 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 હો પ્રભુ.
એટલો સત્ય ભગવાન છું.
હા ભગવાન.
કેટલા રૂપે રમશે સૂર્ય કે દેવતા? વાહ, આ રૂપે રમણ સૂર્ય દેવતા.
હા.
તે બાણને રમનારો હું સત્ય ભગવાન છું. એટલે ધરતી દડો અને હું બેટા પ્રકાશ બબડો.
હા ભગવાન.
ધરતી નો ફરતો ધર્મનો ગોળો, આજે હું ધકધકતો અમર ગોળો.
જય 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 હો.
એ અમર ગોળો છું.
હા ભગવાન.
આપસે બડે કુછ નહીં, सबसे बड़े प्रकाशित देव हूँ.
હા ભગવાન.
क्या लेकर आप लोटा और क्या क्या लेकर आप फोटा और क्या लेकर आप मोटा.
હા ભગવાન.
सूर्यकांत लेकर आप मोटा.
જય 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 હો પ્રભુ ભગવાન સત્યનારાયણ.
और क्या लेकर आप लोटा, पावन कर झुपड़ी लेकर आप लोटा.
હા ભગવાન. હા ભગવાન.
और क्या करने के लिए हम मोटा, प्रकाश में हम मोटा.
હા ભગવાન.
सबसे बड़े तो हम सत्य भगवान हूँ. और उसके बाद शब्द देव देवी देवता था ने અજવાળી રાત અજવાળા ચંદ્રદેવ માસી,
હા હા ભગવાન.
અજવાળી રાત ચંદ્રદેવ માસી.
હા
એમાં મુખમાં ધાગો એક છે અને અજવાળું જગતમાં આખું છે.
હા ભગવાન.
છે બેટા, આ રૂપ હમારું છે, રૂપ હમારું છે અને રમવાનું તે બેટા સારું છે.
હા ભગવાન.
એટલે બેટા અમારે આ જગતમાં આબરૂ છે, પ્રકાશમાં આબરૂ.
જય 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 જય
એટલે ધરી દીધું બેટા જગતને પ્રકાશને આ છાપરું. લગ્ની લાગી હશે હશે હરિ પરમાત્મા તારી, બ્રહ્માંડ ધરીને બાથ મારી. આજે બેટા તેત્રીસ કરોડ દે બ્રહ્માંડ મારીને બાથ ધરી, અવતારે બાથ ધરી.
જય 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 હો સત્યનારાયણ ભગવાન.
એટલું સત્ય ભગવાન છું.
હા ભગવાન.
જગત સે ખુલે ગાદી રમનારું સૂર્ય કે દેવતા છું.
હા ભગવાન.
આપસે બડે કોણ? सबसे बड़े हम, प्रकाश से बड़े हम, बल से बड़े રામ, શક્તિ સે બડે શંકર અને અજવાળે બડે ચંદ્ર.
હા ભગવાન.
હે ને?
હા પ્રભુ.
પણ આજે બેટા અમારું નામ પડે તો ગામના ગોંદરા.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે ધણી માલિક આપ તમને.
આપ શું સત્ય ભગવાન છું.
હા ભગવાન.
એટલે સોના રૂપાના ચંદ્રને નામ અને સોના રૂપા સૂર્ય એક ચંદ્ર. તો આજે બેટા અમારે રમવાનું આ ગામના ગોંદરા.
જય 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 હો પ્રભુ.
ગામ તળતું છે મૂડો ધરજે રામ તું તું તારા ઘાટમાં રહે છે. પણ હરિ પરમાત્માના નામને વટમાં તો બેટા અમે સત્ય ભગવાન રમવાના વટમાં.
હા ભગવાન. જય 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 હો.
એટલો હું સૂર્ય કે દેવતા છું.
હા ભગવાન.
પ્રકાશ પાથર્યો ધરતીમાં છે બેટા, પ્રકાશ પાથર્યો ધરતીમાં.
હા ભગવાન.
વાહ, એ ધરતી તું અને રમું.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે સૂર્યનારાયણ ભગવાન માલિક.
એટલું સત્ય ભગવાન છું.
હા ભગવાન.
આપસે બડે પ્રકાશિત કોણ હે? सबसे बड़े हम देव.
હા પ્રભુ.
शे बेटा क्या लेकर हम और क्या लेकर हम, रूप लेकर हम.
હા.
તેત્રીસ કરોડ દેવી દેવતાની જુબાની. વાહ, વહી ગાદીની જુબાની.
જય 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 હો પ્રભુ.
આટલો સત્ય ભગવાન છું.
હા ભગવાન.
सबसे બડે દેવ, सबसे બડે દેવ.
હા ભગવાન.
ખોલી દીધા એક ઘર કમાડ, ધરી દીધું બ્રહ્માંડ. આજે બેટા રમું જગતને આડા.
જય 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 હો.
એટલો સત્ય ભગવાન છું.
હા ભગવાન.
क्या लेकर हम मोटा, વાહ, જગત કે લીએ હમ મોટા.
હા ભગવાન.
પ્રકાશ એ મોટા, સૂર્યકાંડ મેં પૂછાય હમારા ફોટા. પણ આજે બેટા ધરતીમાં ધરી દીધા અમર આ ફૂલ ધરીને ગોટા.
હા ભગવાન.
એટલો સત્ય સૂર્ય દેવતા છું.
હા પ્રભુ.
મારું નામ એ અજબ ગજબ કહેવાય છે કે સત્ય ક્યાં રૂપ ધરી હમારા, રમવાના વારા, નવખંડ નગરી નવેખંડ નગરી ધરતીમાં તું એક ધરી, તો પ્રકાશ ધરીને હું સૂર્યદેવ એક નામ ધરી, તો અવતારે ગાદી ધરીને અમર સૂર્યદેવ આ વાત ધરી.
હા. જય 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 સૂર્યનારાયણ ભગવાન ધણી માલિક, તમે છો અમારા નાથ. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ સૂર્યનારાયણ ભગવાન આપ તમને. બોલીએ સૂર્યનારાયણ ભગવાન કી જય.